ઈલ્સાસ કોલેજ ખાતે ભક્તિભાવ અને ઉત્સાહભેર ઉજવાયો ગણેશ ચતુર્થી મહોત્સવ. વિદ્યાર્થીઓ દ્વારા ભજન, આરતી, નૃત્ય અને નાટ્ય પ્રસ્તુતિ. પ્રિન્સિપાલે સંસ્કૃતિ અને એકતાના મૂલ્યો પર ભાર મૂક્યો. વલ્લભ વિદ્યાનગર, ઓગસ્ટ બે હજાર પચીસથી ચારુતર વિદ્યા મંડળ CVM યુનિવર્સિટી હેઠળની ઈલ્સાસ કોલેજ ખાતે ગણેશ ચતુર્થીના પાવન પર્વ ભક્તિભાવ અને હર્ષોલ્લાસ સાથે ઉજવાયો. વહેલી સવારે મંગલાચરણ અને વિધિવત ગણપતિ પૂજનથી કાર્યક્રમની શરૂઆત થઈ. વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ મળીને સુંદર ફૂલોથી સજાવેલ પંડાલ તથા આકર્ષક રંગોળી વડે બાપ્પાનું આગમન કરાવ્યું. કેમ્પસમાં ગણપતિ બાપ્પા મોર્યાના ગુંજતા જયઘોષથી ભક્તિમય માહોલ સર્જાયો હતો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ભાવભીના ભજનો અને આરતી તેમજ મનોહર નૃત્ય અને નાટ્ય પ્રસ્તુતિઓ આપી હતી, જેને સૌએ ઉત્સાહભેર માણી હતી. આ અવસરે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર અર્ચના સી એન એ સંબોધનમાં જણાવ્યું હતું કે આવા તહેવારો ઉજવવાથી આપણા જીવનમાં સંસ્કૃતિ, મૂલ્યો અને એકતાની ભાવના મજબૂત બને છે. કાર્યક્રમનું સફળ સંચાલન સ્ટુડન્ટ કાઉન્સિલની ઉપપ્રમુખ ડૉક્ટર નવોદિતા ભટ્ટના નેતૃત્વમાં, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અંતે સામૂહિક આરતી અને પ્રસાદ વિતરણ સાથે આ દિવ્ય મહોત્સવનો સમાપન કરવામાં આવ્યો હતો. આ ઉજવણી વિદ્યાર્થીઓ માટે ભક્તિભાવનું અનોખું પ્રતીક બની રહે અને ભારતીય સંસ્કૃતિ તથા પરંપરાઓ પ્રત્યેનું તેમનું જોડાણ વધુ ગાઢ બન્યું હતું. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.